મિત્રો, આપણે ખાવા બીજું ખાઈ અને મિત્રો આવી ગયા છે પાછા. આપણે ત્યાં અહીંયા મિત્રો પાળે અને મિત્રો આ પાળો તો ઘણો ને ઘણો સારો મિત્રો બનાવવાનો છે મોટો. અને આપણે દાડમની અંદર મિત્રો પહેલાં ઓર્યું હતું, એથી મિત્રો શું ફાયદો થાય મિત્રો તમને રિઝલ્ટ એનો બતાડો. કેમ કે મિત્રો એનો ફાયદો તો મોટા પાયે સારો થાય છે. કેમ કે મિત્રો દેખો, આ પટ્ટા આપણે ઓર્યા હતા અને તો હજી નવા ડ્રાઈવર છે, પણ રોટાવેટર મિત્રો મસ્ત હેડે રહી છે અને પોતે કદી હાકલ નહીં રોટાવેટર, તોય મિત્રો પોતે હાકેરા છે પહેલી વાર, મસ્ત હાકેરા છે. દેખો તમે. હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવો વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને મિત્રો આ છે સકરિયો, કેમ કે મિત્રો વધારે તો ખાતા ખાતા મિત્રો આટલો રીતે. કાલે છે મહાશિવરાત્રિ અને મિત્રો આપણે રાયડો ભેગો કરવા મિત્રો આવ્યા છે અને આટલો મિત્રો રાયડો ભેગો કર્યો છે અને બીજો મિત્રો હજી તો ભેગો કરવાનો પડ્યો છે આખે આખો પ્લોટ. એ આજ મિત્રો કેટલો ભેગું ભેગું થાય અને હવે કેટલો નહીં થતું ખબર નહીં. કાલે મિત્રો મહાશિવરાત્રિ થાય છે એટલે કાલે સકરિયાને બધા મિત્રો ખાજો. મેં મારે સકરિયા ખજૂરને મિત્રો ખાવાથી સારું રહે અને ભગવાનને પણ ઉપવાસ રહેજો મિત્રો થાય એટલું. અને મિત્રો આપણે હવે ફાઇનલી ભેગું કરવાનું ચાલુ કરવાનું છે. મિત્રો આપણે ખાવા બીજું ખાઈ અને મિત્રો આવી ગયા છે પાછા. આપણે ત્યાં અહીંયા મિત્રો પાળે અને મિત્રો આ પાળો તો ઘણો ને ઘણો સારો મિત્રો બનાવવાનો છે મોટો. અને મિત્રો હજી તો એક ભાગ પડ્યો છે. આ મિત્રો આટલે છે કરીને આ ભાગ લેવાઈ જશે આમાં ખૂણા બધી. અને મિત્રો આટલે કરી અને આ ભાગ પડ્યો છે ઠેઠોમાં મિત્રો ખૂણા બધી, આમાં ઠેઠ પેલા ખૂણા બધી મિત્રો છે. બાકી બધું મિત્રો બાકી છે. અને મિત્રો વાગ્યો છે દોઢ, તડકો મિત્રો જબર પડે છે. અને હવે આપણે મિત્રો પાછા ભેગો કરવાનું ચાલુ કરવાનું છે. અને દેખો મિત્રો, જો જો આમાં તો અડધો અડધ બાકી છે મિત્રો. એટલે જેમ થાય એમ જલ્દી મિત્રો પૂરો કરવો છે, કેમ કે મિત્રો હજી કામકાજ પણ મિત્રો ઘણું હોય છે આપણે. દેખો તમે મિત્રો, ના મિત્રો માર્ગ બનાવ્યો તો આપણે હર હર એડવા સારું સાધન બીજું. હા મિત્રો, હજી તો કામકાજ ઘણું બાકી છે. પાછળ હજી બે લેટર આ પડ્યા છે મિત્રો. અને હજી તો મિત્રો આખે આખે આખો ભાગ પેલો પડ્યો છે એટલા મિત્રો ખૂણા બધી. એટલે મિત્રો અત્યારે કોઈ ભેગું થશે નહીં, સવારે તો થાય થાય ને કે મિત્રો પણ અમે ભેગું થશે. મિત્રો ઘણો ને આપણે દાડમની અંદર મિત્રો પહેલાં ઓર્યું હતું, એથી મિત્રો શું ફાયદો થાય મિત્રો તમને રિઝલ્ટ એનો બતાડો. કેમ કે મિત્રો એનો ફાયદો તો મોટા પાયે સારો થાય છે. કેમ કે મિત્રો દેખો, આ પટ્ટા આપણે ઓર્યા હતા અને આ મિત્રો ફૂલ હતું જ નહીં, બીજા મોટા મોટા હતા પણ મિત્રો આ ફૂલ નહોતા. આ દેખો, આ ફૂલ નહોતા, આ ફૂલ નહોતા. આ ઓરવાથી મિત્રો ફાયદો થયો છે. એટલે બધે દેખો મિત્રો ફ્લાવરિંગ માપમાં પાયું છે. અને દેખો મિત્રો બધું મસ્ત થયું છે. એ મિત્રો પોણીના લીધે, કેમ કે પોણી જરૂર હોય દાડમને વધારે, પણ એ થડામાં ઉપર મિત્રો પોણી પડે તો ફૂલ બધા મિત્રો ખરી જાય છે. એટલા માટે સ્પેશિયલ હોય છે. અને મિત્રો આ એક નવા ડ્રાઈવર છે ટ્રેક્ટરના, એ રોટાવેટર મિત્રો મારે છે, એટલે વિડીયોની અંદર મિત્રો બનાવી દેજો. પોતાને થોડા માઠું ટ્રેક્ટર ફાવે છે એ પ્રમાણે મિત્રો પોતાને ચાલુ કરી અને મેં દીધો છે. અને પેલો મિત્રો પોતે ટ્રેક્ટર હાકેલા અમે દેખાતા હશે, એ પોતે કેવું મસ્ત ટ્રેક્ટર હાકેલા છે. નવા ડ્રાઈવર છે, પોતે નથી કોઈ દિવસ રોટાવેટર હાકેલી કે નથી કોઈ દિવસ કરેલો. તો મિત્રો કે મસ્ત રોટાવેટર હેડેલો છે, જોઈ શકો છો. વિડીયોની અંદર મિત્રો બનાવી રહેજો. મિત્રો દેખો મસ્ત જેવો આચો છે, પટ્ટા બધા મસ્ત માર્યા, દેખો તમે જોઈ શકો છો. હાળિયા મિત્રો પોતે થોડો મોટો રાખે છે, પણ તોય મિત્રો કે દેખો મસ્ત બધું પટ્ટા બીજા મસ્ત માર્યા છે ને અંદર ડોકા મિત્રો એટલા નહીં રહેતા, માપે માપે રહે, લોબા નહીં રહેતા, તો મિત્રો સારો પોતે હાકે છે રોટાવેટર. તમે મિત્રો જોઈ શકો છો મસ્ત અને બઢિયા. તો હજી નવા ડ્રાઈવર છે પણ રોટાવેટર મિત્રો મસ્ત હેડે રહી છે અને પોતે કદી હાકલ નહીં રોટાવેટર, તોય મિત્રો પોતે હાકેરા છે પહેલી વાર, મસ્ત હાકેરા છે. દેખો તમે મિત્રો જોઈ શકો છો. મિત્રો દેખો તમે મસ્ત હાકેરા રોટાવેટર. આવો તો શીખતો ડ્રાઈવર હોય ને તો મિત્રો નથી હાકી કે તો પોતે પણ શીખતા ડ્રાઈવર છે તોય મસ્ત હાકે. મિત્રો તમે જોઈ શકો છો મસ્ત રિઝલ્ટ છે. ને મિત્રો હજી તો એક ભાગમાં બાકી છે, આટલો ભાગ બીજો હું તો મેં પોતાના બધો બીજો મિત્રો બધો મોટા ભાગે આચ્યો પોતે, થોડોક બાકી છે મિત્રો. અને બાકી અને મિત્રો મારો વ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.